જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું RTO Learning Licence New Passing Standard વિશે, એટલે કે નવું પાસિંગ સ્ટાન્ડર્ડ સરકારે નક્કી કર્યું છે. પહેલાં લર્નિંગ લાયસન્સ માટે ઓનલાઈન ટેસ્ટમાં, કોમ્પ્યુટર ટેસ્ટમાં તમારે 15 ક્વેશ્ચનમાંથી 11 ક્વેશ્ચન સાચા હોવા જોઈએ. હવે ગવર્મેન્ટે 15માંથી નવ સાચા હશે તો તમે પાસિંગ ગણાશે. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, વાહન વ્યવહાર કમિશનરની કચેરી, બ્લોક નંબર 6, બીજો માળ, ડૉક્ટર જીવરાજ મહેતા ભવન, ગુજરાત રાજ્ય, ગાંધીનગર. જે અહીં તમે જોઈ શકો છો, પાસિંગ સ્ટાન્ડર્ડ, નિયામક શ્રી, ટેકનિકલ શિક્ષણની કચેરી, બ્લોક નંબર છઠ્ઠો માળ, કર્મયોગી ભવન, સેક્ટર 10 એ, ગાંધીનગર. તો અહીં તમે જોઈ શકો છો, વિષયમાં લર્નિંગ લાયસન્સ ઇસ્યુ કરવા અંગેનું પાસિંગ સ્ટાન્ડર્ડ બાબત, સંદર્ભ બંદરો અને વાહન વ્યવહાર વિભાગના પત્ર PTD 027006/2024, એટલે કે 2024, તારીખ 1/7/2024ના. તો ઉપરોક્ત વિશે જણાવવાનું કે લર્નિંગ લાયસન્સની કોમ્પ્યુટર પરીક્ષા પાસ થવા માટે કુલ 15 પ્રશ્નોમાંથી 11 પ્રશ્નોના સાચા જવાબ આપ્યેથી લર્નિંગ લાયસન્સ ઇસ્યુ કરવાની પદ્ધતિ અમલમાં છે. જે અંગે સંદર્ભ દર્શિત બંદરો અને વાહન વ્યવહાર વિભાગના તારીખ 1/7/2024ના પત્રથી મળેલ અનુમોદન મુજબ કેન્દ્રીય મોટર વાહન નિયમો 1989ના નિયમ 11(4) અનુસાર હવેથી 15 પ્રશ્નોમાંથી નવ પ્રશ્નોના સાચા જવાબ આપ્યેથી લર્નિંગ લાયસન્સ ઇસ્યુ કરવા જણાવવામાં આવે છે. સદર બાબતની જાણ આપની લર્નિંગ લાયસન્સની કામગીરી કરતી તાબાની કચેરીઓમાં જણાવવામાં આવે છે. નોંધ પર માનનીય કમિશનરશ્રીના આદેશ મુજબ ખાસ ફરજ પરના અધિકારી, વાહન વ્યવહાર કમિશનરની કચેરી, ગુજરાત રાજ્ય, ગાંધીનગર. તો અહીં તમે મિત્રો જોઈ શકો છો. તો હવે 15 પ્રશ્નોમાંથી નવ પ્રશ્નો સાચા હશે તો તમે પાસ ગણાશો. જો મિત્રો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.